નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની જે ઓરિજિનલ એકમ કસોટી તારીખ 2/3/2024ના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1. નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, કોઈ પણ 5. તો જોઈએ પેલું, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની મુલાકાત લેવા તમે નીચે પૈકી કયા શહેરમાં જશો? ડી બેંગલુરુ. બીજું, ગુજરાતના સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? એ દુર્ગારામ મહેતા. ત્રીજું, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? ડી ઉપરોક્ત તમામ. ચોથો વિકલ્પ, અમદાવાદમાં હરકુંવર શેઠાણીએ કયા નામે કન્યા શાળાની સ્થાપના કરી હતી? સી છોડીઓની નિશાળ. ત્યારબાદ પાંચમું, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામે જાણીતી છે? બી વર્ધા શિક્ષણ યોજના. ત્યારબાદ છઠ્ઠું, ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? સી વિલિયમ કેરે. સાતમું, ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ ક્યારે થયો હતો? સી ઈસવીસન 1835. આઠમું, ઈસવીસન 1916માં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કોણે કરી હતી? બી મહર્ષિ કર્વે. ત્યારબાદ નવમું છે, શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? બી રવિન્દ્રનાથ ટાગોર. દસમું, ઈસવીસન 1946માં ભારતની કુલ યુનિવર્સિટીની સંખ્યા કેટલી હતી? એ 16. અગિયારમું, મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કોણે કરી હતી? ડી સયાજીરાવ ગાયકવાડ. બારમું, સ્ત્રી શિક્ષણની શરૂઆત કયા શહેરથી થઈ હતી? એ શ્રીરામપુર. તેરમું, કાંગડી ગુરુકુળની શરૂઆત કોણે કરી હતી? બી સ્વામી શ્રદ્ધાનંદ. ચૌદમું, અકબરના સમયમાં કઈ ભાષામાં શિક્ષણ અપાતું ન હતું? એ હિન્દી. પંદરમું, નવજાગૃતિની સદી એટલે કઈ સદી? સી 19. સોળમું, બ્રિટિશ ભારતમાં કેટલા ટકા કન્યાઓ શાળામાં જતી હતી? બી 4.89%. સત્તરમું, બ્રહ્મો સમાજના સ્થાપક કોણ હતા? સી રાજા રામમોહન રાય. ત્યારબાદ અઢારમું, ગાંધીજીના મુખ્ય કાર્યકરોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? બી રાજા રામમોહન રાય. ઓગણીસમું, રામકૃષ્ણ મિશન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? સી સ્વામી વિવેકાનંદ. વીસમું, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર કોણે આપ્યું હતું? ડી સ્વામી વિવેકાનંદ. હવે જોઈએ પ્રશ્ન 2, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પેલું, ખાલી જગ્યા કલામાં નૃત્ય, વાદ્ય અને નાટ્યકલાનો સમાવેશ થાય છે. પ્રદર્શિત. બીજું, વડોદરામાં ખાલી જગ્યાએ કલાભવનની સ્થાપના કરી હતી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ત્રીજું, રવિશંકર રાવળે વાર્ષિક કલા પ્રદર્શનમાં ખાલી જગ્યા ચિત્ર રજૂ કર્યું હતું. બિલ્વમંગળ. ચોથું, ખાલી જગ્યાને બ્રિટિશ સરકારે કેસરે હિન્દનો ખિતાબ આપી સન્માન્યા હતા. રાજા રવિવર્મા. પાંચમું, રવિશંકર રાવળે ખાલી જગ્યાના નામ માસિકનો પ્રારંભ કર્યો. કુમાર.
છઠ્ઠું, ગીતાંજલિ મહાકાવ્ય માટે નોબેલ પારિતોષિક ખાલી જગ્યાને સન્માનિત કરવામાં આવ્યા હતા? કવિવર રવિન્દ્રનાથ ટાગોર. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા, બંગાળ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી? રવિન્દ્રનાથ ટાગોરે. ત્યારબાદ આઠમું, મધ્યપ્રદેશની ખાલી જગ્યા ગુફામાંથી ચિત્રો મળી આવ્યા છે? ભીમબેટકાની. નવમું, બૃહદેશ્વર મંદિરની દિવાલોને ભારતના ખાલી જગ્યા ચિત્રો દ્વારા સુશોભિત કરવામાં આવી છે? મહાકાવ્યોને. દસમું, મહારાષ્ટ્રની ખાલી જગ્યા ગુફાઓમાંથી ચિત્રો મળી આવ્યા છે? નરસિંહગઢ. અગિયારમું, અજંતા અને ઇલોરાની ગુફાઓ ખાલી જગ્યા કાળ દરમિયાન નિર્માણ પામી હતી? ગુપ્તયુગ. બારમું, રાજા રવિ વર્માના તૈલચિત્રો પૈકી ખાલી જગ્યા ચિત્ર વિખ્યાત થયું છે? દેવી સરસ્વતીનું. તેરમું, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની રચના ખાલી જગ્યાએ કરી હતી? જવાબ જોઈએ, કેસીએસ પાણીકર અને દેવી પ્રસાદ રોય ચૌધરી. ચૌદમું, પાલ ચિત્ર શૈલીનો મુખ્ય વિષય બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે. ત્યારબાદ 15મું, પાલ ચિત્ર શૈલીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાના ચિત્રો છે? જાતક કથાઓ અને બોધિસત્વના. સોળમું, રાજપૂત શૈલીમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યાનો સમાવેશ થાય છે? લઘુચિત્રો અને ભીંતચિત્રો. સત્તરમું, ખાલી જગ્યાને આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે ઓળખવામાં આવે છે? રવિન્દ્રનાથ ટાગોર. અઢારમું, જૈન શૈલીને ખાલી જગ્યા શૈલી પણ કહેવામાં આવે છે? ગુજરાત. ઓગણીસમું, આધુનિક ચિત્ર શૈલીમાં ખાલી જગ્યા જોવા મળે છે? ઓઇલ પેઇન્ટિંગ, સ્પ્રે પેઇન્ટિંગ અને કેનવાસ પેઇન્ટિંગ. વીસમું, કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે? અભિવ્યક્તિ. ત્યારબાદ પ્રશ્ન 3, બંધ બેસતા જોડકા જોડો. એમાં પહેલું છે ઓસાકા, તો એમાં આવશે જવાબ જાપાનનું મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદનનું કેન્દ્ર. અમદાવાદ ભારતનું માન્ચેસ્ટર. બેંગલુરુ માહિતી તકનીકી ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. જમશેદપુર ભારતનું લોખંડ પોલાદ ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર. પિટ્સબર્ગ સંયુક્ત રાષ્ટ્ર અમેરિકાનું લોખંડ પોલાદનું કેન્દ્ર. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના રોજ ધોરણ 8 વિષય સમાજ અને ગણિતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાયેલી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હો તો આજે જ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી એપ્લિકેશન. જો તમે વોટ્સએપ દ્વારા પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. અને હા, ખાસ સૂચના, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્રો આવી ચૂક્યા છે. તો પ્રશ્નપત્ર એટલે કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે. કિંમત છે માત્ર 20 રૂપિયા. જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની કિંમત છે 20 રૂપિયા. વોટ્સએપ પર જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. અસાઇનમેન્ટ, બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની કિંમત છે 35 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાયેલા રહો, ટ્વિટર, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ અને ફેસબુક પર.
ત્યારબાદ વિભાગ 2, સમુદ્ર આધારિત ઉદ્યોગો, મત્સ્ય ઉદ્યોગ, પશુ આધારિત ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ, કૃષિ આધારિત ઉદ્યોગ, શણ ઉદ્યોગ, વન આધારિત ઉદ્યોગ, મકાન નિર્માણ ઉદ્યોગ. ત્યારબાદ વિભાગ 3, ઢાકા તો મલમલનું કાપડ, મછલીપટ્ટમ તો એમાં આવશે છીંટનું કાપડ, કાલિકટ તો એમાં આવશે સુતરાઉ કાપડ, સુરત સોનેરી જરીના કામવાળું સુતરાઉ કાપડ, ભારત ઉત્તમ ગુણવત્તાયુક્ત કાપડ. ત્યારબાદ વિભાગ 4, ગૃહ ઉદ્યોગ, ખાખરા, અગરબત્તી, વાંસકામ, ટચુકડા ઉદ્યોગ, ધાતુ, ચામડું અને માટી. નાના કદના ઉદ્યોગ, વાહનોનું સમારકામ. મોટા કદના ઉદ્યોગ, રેલવેના સાધનો. મધ્યમ કદના ઉદ્યોગ, યંત્રો, રંગ રસાયણ, ઇલેક્ટ્રોનિક સાધન. ત્યારબાદ છે પ્રશ્ન 4, નીચેના કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમને એક કોષ્ટક આપેલું છે, એ પરથી તમારે અમુક પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. તો જોઈએ વિભાગ 1, સૌથી વધુ સાક્ષરતાના દર કયા રાજ્યનો છે? કેરળ. ચંડીગઢની વસ્તી ગીચતા કેટલી છે? 9258. ગુજરાતનું સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું છે? 919. દિલ્હી કરતાં ગુજરાતની વસ્તી ગીચતા કેટલી ઓછી છે? 11,012. ત્યારબાદ પાંચમું, વસ્તી ગીચતાને સામાન્ય રીતે ખાલી દર ખાલી જગ્યામાં રજૂ કરી શકાય છે. દર ચોરસ કિલોમીટર. ત્યારબાદ વિભાગ 2, સૌથી વધુ સાક્ષરતા દર કયા રાજ્યનો છે? કેરળ. બીજું, ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? 308. કયા રાજ્યનું સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધુ છે? કેરળ. કેરળ કરતાં ગુજરાતનો સાક્ષરતા દર કેટલો છે? 14.6. પાંચમું, પ્રતિ ખાલી જગ્યા પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની વસ્તીને સ્ત્રી પુરુષનું પ્રમાણ કહે છે. 1000. ત્યારબાદ વિભાગ 3, કયા રાજ્યનો સાક્ષરતા દર 66.95% છે? અરુણાચલ પ્રદેશ. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ કયો છે? દિલ્હી. બિહારમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું છે? 63.83. અરુણાચલ પ્રદેશ કરતાં ગુજરાતની વસ્તી ગીચતા કેટલી વધુ છે? 291. ભારતમાં સૌથી વધુ પુરુષનું પ્રમાણ કેટલું છે? 943. ત્યારબાદ વિભાગ 4, મહારાષ્ટ્રનો સાક્ષરતાનો દર કેટલો છે? 82.91. કયા રાજ્યની વસ્તી ગીચતા 5555 છે? તમિલનાડુ. આપેલ કોષ્ટકમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સૌથી વધુ કયા રાજ્યનું છે? તો કે ચંડીગઢ. કેરળ કરતાં ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ કેટલું ઓછું છે? તો 165. આપેલ કોષ્ટકની માહિતી કયા વર્ષની છે? તો કે 2011. હવે જોઈએ પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું છે ન્યાયતંત્રનું માળખું.
આ બે દાખલા ઊભી માં દઉં હાથે ઢગલો કરો. મારા
બીજું છે વડી અદાલત.
ત્રીજું છે સર્વોચ્ચ અદાલત. ત્યારબાદ ચોથું છે લોક અદાલત. પાંચમું છે ન્યાયિક ચુકાદા અને ભારતીય વ્યવસ્થા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.